નમસ્કાર મિત્રો, આપણે છેલ્લે પોપ્યુલેશન ઇન્વર્ઝન એટલે કે સંખ્યાનું વ્યુત્ક્રમણ એટલે શું એ જોયેલું. તો આ સંખ્યાનું વ્યુત્ક્રમણ એ ખૂબ જ અગત્યની એવી બાબત છે. શું કામ? કારણ કે આપણે લેઝર ઉત્પન્ન કરવું છે. આપણે ઉલટે જોઈએ, લેઝર ઉત્પન્ન કરવા માટે આપણે શું કરવું પડે? લેઝર કરવા ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત ઉત્સર્જન વધારવું પડે. ઉત્તેજિત ઉત્સર્જન વધારવા માટે શું કરવું પડે? ઉપરના શક્તિ સ્તરમાં સંખ્યા વધારવી પડે. સંખ્યા ક્યારે જળવાઈ રહે? ઉપરના સંખ્યા જે જળવાઈ રહે વધારે, એટલે કોના કરતાં? નીચેના કરતાં. ઉપરના શક્તિ સ્તરમાં નીચેના કરતાં શક્તિ જે શક્તિ સ્તર છે એના કરતાં સંખ્યા વધારે હોય. સામાન્ય રીતે તો નીચે વધારે હોય છે, એની જગ્યાએ ઉલટું બને છે. એટલે એ ઘટનાને પોપ્યુલેશન ઇન્વર્ઝન એટલે કે સંખ્યાનું વ્યુત્ક્રમણ કહે છે. આ સંખ્યાનું વ્યુત્ક્રમણ જે છે એ કરવા માટે આપણે અલગ અલગ પ્રોસેસ કરી શકીએ છીએ. એ સિવાય ઘણીવાર એક માર્કમાં પૂછાય છે કે એક્ટિવ મીડિયમ અથવા તો એક્ટિવ મીડિયા, સક્રિય માધ્યમ એટલે શું? તો કોઈ પણ પરમાણુ છે તો એમાં એ પદાર્થ છે એના દરેક પરમાણુ કંઈ લેઝર પ્રક્રિયા ઉત્પન્ન કરવા માટે સક્ષમ ન હોય. દાખલા તરીકે કોઈ એક ક્લાસ હોય, ભલે સારો ક્લાસ હોય, મતલબ કે સારી સ્કૂલ, સારી કોલેજ હોય, તો પણ ગમે એટલું તો દરેક કંઈ એવા ન હોય કે નાઇન્ટી પર્સન્ટેજ અપ આવે, નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ અપ આવે. એમ ગમે તે પદાર્થ હોય એના દરેક પરમાણુ લેઝર પ્રક્રિયા માટે અનુકૂળ હોતા નથી. તો એવા પરમાણુ કે જેના દ્વારા લેઝર મળે છે એને શું કહેવાય? એક્ટિવ સેન્ટર એટલે કે એક્ટિવ કેન્દ્ર. અને બાકીના પરમાણુ જરૂરી તો છે જ, એને સપોર્ટ કરશે, આધાર આપે છે. અને આવા એક્ટિવ કેન્દ્ર ધરાવતા માધ્યમ જે છે એને શું કહેશું આપણે? એક્ટિવ મીડિયા એટલે કે એક્ટિવ માધ્યમ. બરાબર? તો ઘણીવાર એક માર્કમાં પૂછાય તો આપણને એ આવડવું જોઈએ. ત્યારબાદ મેટાસ્ટેબલ સ્તર એટલે શું સમજાવો. હવે આપણે ફરીને આગળ હમણાં જ જોયું તો એ વાત કરી લઈએ કે લેઝર એક્શન માટે પોપ્યુલેશન ઇન્વર્ઝન જરૂરી છે. પોપ્યુલેશન ઇન્વર્ઝન માટે ઉપરના શક્તિ સ્તરમાં પરમાણુની સંખ્યા વધારે હોવી જોઈએ. બરોબર? તો સામાન્ય રીતે ઉપરના શક્તિ સ્તરમાં પદા પરમાણુ કોઈ પણ શક્તિ સ્તરમાં જીવનકાળ છે એ દસની માઇનસ આઠ સેકન્ડ સુધી હોય. ખાસ ધ્યાન રાખજો, સેકન્ડનો પણ ટેન રેસ ટુ એટમો ભાગ એટલે દસની માઇનસ આઠ થાય છે. તો આટલી સેકન્ડ દરમિયાન એ પોતે ઉપરના શક્તિ સ્તરમાંથી નીચે આવી જાય છે. તો આપણે તો પોપ્યુલેશન ઇન્વર્ઝન કરવું છે એટલે કે ઉપરના શક્તિ સ્તરમાં સંખ્યા વધારવી છે. તો આપણે શું કરવું પડે? ઉપર જે છે એ પરમાણુ બહુ ઝડપથી નીચે ન આવી જાય એવું કંઈક કરવું જોઈએ. મતલબ કે ઉપરના શક્તિ સ્તરમાં પરમાણુનો જીવનકાળ વધારવો જોઈએ. તો એવો શક્તિ સ્તર કે જ્યાં પરમાણુ સંખ્યા લાંબા સમય સુધી ટકી રહે, બરોબર છે, તો એટલે કે જીવનકાળ લાંબો હોય એવા શક્તિ સ્તરને મેટાસ્ટેબલ, મેટા એટલે ખૂબ લાંબો સમય સુધી શક્તિ સ્તર કહેવાય છે. આમ એવું શક્તિ સ્તર કે જ્યાં પરમાણુનો જીવનકાળ લાંબો હોય તેવા સ્તરને મેટાસ્ટેબલ કહે છે. અને સામાન્ય કરતાં એ ટેન એસ ટુ બેથી ten S to eight five એટલે કે દસની બેથી તે એક લાખ ગણો વધારે હોય છે જીવનકાળ. તો માત્ર એક માર્કમાં પૂછે તો માત્ર આટલી જ વ્યાખ્યા લખવાની કે આમ એવું શક્તિ સ્તર કે જ્યાં પરમાણુનો જીવનકાળ લાંબો હોય તેવા સ્તરને મેટાસ્ટેબલ કહે છે. તો મેટાસ્ટેબલ શક્તિ સ્તર કઈ રીતે ઉત્પન્ન આપણે બનાવી શકાય? સ્ફટિકમાં એટલે કે પરમાણુમાં પદાર્થમાં અશુદ્ધિ ઉમેરીને તૈયાર કરી શકાય છે. તો બે માર્કમાં પૂછે તો આટલું બધું લખવું પડશે અથવા તો લખવું જોઈએ, અને એક માર્કમાં પૂછે તો આટલું. આમાંથી ત્રણ નાના નાના ક્વેશ્ચન ગમે તે સામાન્ય રીતે પૂછી શકે છે અને આ મેટાસ્ટેબલનું વ્યાખ્યા એ અવારનવાર પૂછાય છે, બરાબર, મોટે ભાગે પૂછાય છે, આપણને આવડવી જોઈએ. ત્યારબાદ જે છે પમ્પિંગ એટલે શું, તેના પ્રકાર જણાવો અને સમજાવો. તો પમ્પિંગ કે આપણે ફરીને આપણે શું કરવું છે? પોપ્યુલેશન ઇન્વર્ઝન, સંખ્યાનું વ્યુત્ક્રમણ. તો એ કરવા માટે શું કરવું પડે? પરમાણુને ક્યાં મોકલવા જોઈએ? ઉપરના સ્તરમાં. હવે પરમાણુને ઉપરના સ્તરમાં મોકલવા છે, જેમ પાણીને આપણે ઉપર ચડાવવું હોય, બરાબર છે, કોઈ ત્રીજા ફ્લોર, ચોથા માળે, પાંચમા માળે, તો આપણે પંપનો ઉપયોગ કરીએ છીએ. સેમ એ જ રીતે અહીંયા પરમાણુને આપણે ઉપર મોકલવા છે, તો ઉપર મોકલવા માટે શું કરવું પડે? ઉર્જા આપવી પડે, બરાબર છે. તો આ ઉર્જા સતતપણે તમે આપતા રહો, બરાબર છે, તો આ પ્રક્રિયાને પમ્પિંગ કહેવાય છે. આમ પમ્પિંગ પ્રક્રિયા એ એક પ્રકારની શું છે? ઉર્જા છે કે જેને આપીને સતતપણે પરમાણુને આપણે ઉપર મોકલતા જઈએ છીએ. તો પમ્પિંગના ઘણા પ્રકાર છે, સામાન્ય રીતે બે છે, પણ એક વધારાનો પણ આપણે ક્યારેક ઉલ્લેખ કરીએ છીએ કે ઓપ્ટિકલ અને ઇલેક્ટ્રિકલ. આ પ્રત્યક્ષ પરિવર્તન એ ઇલેક્ટ્રિકલનો જ પેટા પ્રકાર જેવું છે. તો ઓપ્ટિકલ, ઇલેક્ટ્રિકલ અને પ્રત્યક્ષ પરિવર્તન. તો ઓપ્ટિકલ એટલે કે પ્રકાશીય, જેમ જેને ફ્લેશ લાઇટ, આપણે હેલોજન લાઇટ, ફ્લેશ લાઇટ કહીએ છીએ. તો ઓપ્ટિકલ પમ્પિંગમાં શું કરીએ છીએ? પ્રકાશના ઉદ્ગમને, ફ્લેશને આપાત કરી અને માધ્યમના પરમાણુને શક્તિશાળી કરીએ છીએ, સક્રિય કરીએ છીએ અને ઉપરના શક્તિ સ્તરમાં મોકલીએ છીએ. એના પાછા બે પ્રકાર છે, ત્રણ સ્તરીય અને ચાર સ્તરીય, આગળ આપણે જોવાના જ છીએ. એ જ રીતે ઇલેક્ટ્રિકલ પમ્પિંગ એટલે કે ડિસ્ચાર્જની રીત. આ પમ્પિંગમાં ઇલેક્ટ્રિકલ ફિલ્ડ દ્વારા ડિસ્ચાર્જ કરી અને પરમાણુને ઉત્તેજિત કરવામાં આવે છે. અને પ્રત્યક્ષ પરિવર્તન, તો એમાં વિદ્યુત ઉર્જાનું સીધું જ પ્રકાશીય ઉર્જામાં રૂપાંતર થાય. દાખલા તરીકે અર્ધવાહક ડાયોડનું લેસર જે છે એ એનું ઉતા ઉદાહરણ છે. ફરીને પમ્પિંગ એટલે એક પ્રકારની સતતપણે પરમાણુને ઉપર તરફ મોકલવા માટે આપવા પડતી ઉર્જા, આપવામાં આવતી ઉર્જાની પ્રક્રિયા. એના ત્રણ પ્રકાર છે, ઓપ્ટિકલ, ઇલેક્ટ્રિકલ અને પ્રત્યક્ષ પરિવર્તન. આમ તો આ બે જ છે, આ એનો પેટા પ્રકાર છે, બરોબર છે. અને એના પણ બે પ્રકાર છે રચનાની રીતે, ત્રણ સ્તર અને ચાર સ્તર, જે અત્યારે હમણાં આપણે જોવાના છીએ. હવે ટૂંક નોંધ લખો, ત્રણ સ્તરીય પમ્પિંગ અને ચાર સ્તરીય પમ્પિંગ અથવા તો મુખ્ય બે પમ્પિંગ રચનાના નામ લખી સવિસ્તાર જણાવો. તો પમ્પિંગની બે રચના કઈ? ત્રણ સ્તરવાળી રચના અને ચાર સ્તર. ઓલા પ્રકાર હતા, રચના છે, ધ્યાન રાખજો. હવે ઘણીવાર આ કોઈ પણ એક સ્તર પૂછાય છે, ઘણીવાર બીજો સ્તર પૂછાય છે, ઘણીવાર બંને સાથે પૂછાય છે. એ સિવાય લેઝરના પ્રકાર છે એમાં બંનેનો ઉપયોગ થવાનો છે, એટલે ખૂબ ધ્યાનપૂર્વક સમજી લેજો. એકવાર યાદ રહી જશે તો ખૂબ સરળ છે, બરોબર? જોઈ લઈએ તો ત્રણ સ્તરવાળી પમ્પિંગ રચના, તો આ નીચેની આકૃતિ છે. તો અહીંયા આપણને ત્રણ સ્તર દેખાડેલા છે, એક સ્તર, બીજું સ્તર, ત્રીજું સ્તર, બરોબર? હવે શરૂઆતમાં પરમાણુ અહીંયા છે, બરોબર? હવે સૌપ્રથમ આપણે એક, બે અને ત્રણ આ રીતે દોરવાના. આની જ લાઈનમાં અહીંયા, આની જ લાઈનમાં અહીંયા, આની જ લાઈનમાં અહીંયા આપણે દોરીશું જ્યારે આપણે દોરતા હોય ત્યારે. હવે અહીંયા ફોટોન આપાત કરેલો, ફોટોન આપાત કરીએ એટલે આ જે નીચલા સ્તરમાં પરમાણુ છે એનું શું કરશે? શોષણ. શોષણ કરે એટલે કે ઉર્જા મળી, એ ઉર્જા લઈ અને ક્યાં જશે? સૌથી ઉપર. અહીંયા ઈ વનમાંથી સૌથી ઉપર કયો છે? ત્રણ નંબરનો સ્તર, તો ઈ વનમાંથી ઈ થ્રીમાં જાય છે. અહીંયા એનો જીવનકાળ નાનો છે એટલે તત્કાલીન એ જ ક્ષણે ટેન ટુ માઇનસ એટ, તત્કાલીન એટલે ટેન ટુ માઇનસ એટ સેકન્ડમાં એ ક્ષય પામી અને ક્યાં આવી જશે? ઈ ટુમાં. હવે આ ઈ ટુ જે છે ખાસ ધ્યાન રાખશું, આ જે સ્તર છે એ મેટાસ્ટેબલ છે અને મેટાસ્ટેબલ હોવાથી એનો જીવનકાળ કેવો છે? વધારે. હવે આ અહીંયા અને અહીંયા વચ્ચે સંખ્યાનું શું થશે? વ્યુત્ક્રમણ, પોપ્યુલેશન ઇન્વર્ઝન, કારણ કે અહીંયા ખાલી થઈ ગયો છે આ ભાગ, અહીંયા સંખ્યા વધે છે સતત, બરોબર? તો અહીંયા આગળ સંખ્યા વધી, અહીંયા ઓછી છે, એટલે અહીંથી અહીંયા સુધી અહીંયા પહોંચી ગયો. હવે અહીંયા બધી સંખ્યા જો ભેગી થઈ છે પરમાણુની, હવે આ પરમાણુને અહીંયા ખાલી થઈ ગયો છે, તો આ બંને વચ્ચે પોપ્યુલેશન ઇન્વર્ઝન થાય છે. એટલે ઉપરથી જ્યારે પરમાણુ નીચે આવે ત્યારે આપણને ફોટોન મળે છે. એક ફોટોન જે આપાત થતો હતો તે અને એક ફોટોન મળે છે. આ બધા જ ઉત્પન્ન થયેલા ફોટોનની દિશા કેવી હશે? એક. તો આવી પ્રોસેસ કન્ટિન્યુ, વળી પાછા પરમાણુ અહીંયા આવી ગયો, વળી પાછું આપણે ઓપ્ટિકલ પમ્પિંગ દ્વારા એને ઉપર મૂકીશું, ત્યાંથી તત્કાલીન ક્ષય પામીને અહીંયા આવશે, ફરીને પોપ્યુલેશન ઇન્વર્ઝન દ્વારા અહીંયા આવશે અને ફરીને આપણને ફોટોન ઉત્પન્ન થાય છે. તો આવું આખું ચક્ર ચાલુ રહે છે. તો ત્રણ સ્તર વાળી પમ્પિંગની રચના આકૃતિમાં, એમાં ઈ વન ધરાસ્થિતિ, ઈ થ્રી ઉત્તેજિત, ઈ ટુ મેટાસ્ટેબલ, બરોબર છે. ઈ વનમાંથી પમ્પિંગ દ્વારા ઈ થ્રીમાં મોકલવામાં આવે છે, ત્યાંથી તત્કાલીન ક્ષય પામીને ઈ ટુમાં જાય છે. એ મેટાસ્ટેબલ છે એટલે ઈ ટુ અને ઈ વન વચ્ચે પોપ્યુલેશન ઇન્વર્ઝન થાય છે અને આ રીતે સતત આપણને મળે છે. તો હવે એ જ રીતે ચાર સ્તરીય પમ્પિંગ, તો ચાર સ્તરીય પમ્પિંગમાં શું કરીશું? તો પહેલાં તમને રચના કહી દઉં કે ચાર સ્તર છે. પહેલો અને છેલ્લો લાંબો દોરીએ છીએ આપણે સ્તર, બરાબર? તો ઈ વન અને ઈ ફોર વચ્ચે આ રીતે ઈ ટુ અને ઈ થ્રી. અહીંયા આગળ આ જે ઈ ઈ થ્રી છે એ મેટાસ્ટેબલ છે, બરાબર? તો ફરીને અહીંયા પમ્પિંગ દ્વારા ઈ વનમાંથી પમ્પિંગ દ્વારા જે, બરાબર છે, ફોટોન આપાત કરો એટલે ઉર્જા એ સ્વીકારી પરમાણુ ક્યાં જશે? ઈ ફોરમાં. ઈ ફોરમાં જીવનકાળ ઓછો છે એટલે તત્કાલીન ક્ષય પામીને ક્યાં જશે? ઈ થ્રીમાં. આ ઈ થ્રી મેટાસ્ટેબલ છે એટલે એનો જીવનકાળ લાંબો છે. એટલે જો આની લાઇનમાં જ આપણે આ બધા સ્તર લખી નાખ્યા, દોરી નાખ્યા છે. હવે આ ઈ થ્રી, હવે ઈ ટુ તો સાવ કોરો છે. ઈ થ્રીમાં જીવનકાળ વધારે હોવાથી, મેટાસ્ટેબલ હોવાથી એ ખૂબ જ લાંબા સમય સુધી અહીંયા પરમાણુ રહે છે. એટલે ઈ થ્રી અને ઈ ટુ વચ્ચે પોપ્યુલેશન ઇન્વર્ઝન થાય છે, કારણ કે આના ઈ ટુ કરતાં ઈ થ્રી ઉપરના શક્તિ સ્તરમાં સંખ્યા વધારે છે. તો નીચલા કરતાં ઉપરના શક્તિ સ્તરમાં સંખ્યા વધારે હોવાથી પોપ્યુલેશન ઇન્વર્ઝન થાય છે. તેથી આપણને ફોટોન જે છે એ અહીંયા ઉત્પન્ન થાય છે, એટલે કે લેસિંગ પ્રક્રિયા થાય છે. તો અત્યારે જે હું બોલ્યો છું એ જ ફરીને આપણે જોઈ લઈએ કે નીચેની આકૃતિમાં ચાર સ્તરીય પમ્પિંગ રચના છે. કઈ કઈ? E one, E two, E three અને ઈ ફોર. ઈ થ્રી સ્તર કેવો છે? આવડો મેટાસ્ટેબલ. ઈ વન સ્તરમાંથી પમ્પિંગ દ્વારા પરમાણુને ઈ ફોર સ્તરમાં મોકલવામાં આવે છે. ઈ વનમાંથી પમ્પિંગ દ્વારા ઈ ફોરમાં, અહીંયા ઈ ફોરમાં, ઈ વનમાંથી ઈ ફોરમાં મોકલવામાં આવે છે. ઈ ફોર સ્તરમાં પરમાણુ લાંબા સમય સુધી રહેતો નથી. શું કામ? જીવનકાળ ઓછો છે, એટલે તત્કાલીન ક્ષય પામીને શું થશે? ઈ થ્રીમાં આવી જાય છે. હવે ઈ થ્રી કેવો છે? મેટાસ્ટેબલ, અને ત્યાં પરમાણુ ખૂબ જ લાંબો સમય સુધી રહે છે. આ ઈ થ્રી, બરોબર છે. હવે ઈ ટુ તો ખાલી છે, તેથી ઈ ટુ અને ઈ થ્રી વચ્ચે પોપ્યુલેશન ઇન્વર્ઝન થાય તો ઈ ટુ અને ઈ થ્રી સ્તર વચ્ચે સંખ્યાનું વ્યુત્ક્રમણ, બરાબર, પોપ્યુલેશન ઇન્વર્ઝન થાય છે. તેથી ઈ ટુ સ્તરમાંથી ઉત્તેજિત ઉત્સર્જન દ્વારા ફોટોનનું ઉત્સર્જન થાય છે અને ફરીને નીચે આવી ગયું, બરાબર છે. અને આ રીતે ફરીને પાછા ઈ વનમાંથી ઈ ફોરમાં જશે અને આપણને આ સતત ચક્ર ચાલુ રહે છે. આમ ચાર સ્તરવાળા પમ્પિંગમાં લેઝર સતત પ્રકારનું મળે છે, આ સતત મળે છે. જ્યારે ત્રણ સ્તરમાં પલ્સ મળતો હતો, તો પલ્સ એટલે દાખલા તરીકે વરસાદ આવતો હોય તો વરસાદના જે ખૂબ ધીમો હોય છાંટા આવે છે એ પલ્સ કહેવાય. અને કોઈ ગ્લાસમાં પાણી ભરીને સતત ધાર દ્વારા આપણે રાખવી તો એ સતત છે. તો ચાર સ્તરીય પમ્પિંગમાં લેઝર આપણને કેવું મળશે? સતત મળે છે. ત્રણ સ્તરીયમાં પલ્સ પ્રકારનું મળે છે. એક માર્કમાં પૂછાય ઘણીવાર, તો આપણને આવડવું જોઈએ, બરોબર છે. ત્યારબાદ આજનો આ છેલ્લો ટોપિક ખૂબ સહેલો છે, ઘણીવાર બે માર્કમાં પૂછે છે. ઓપ્ટિકલ રેઝોનન્ટ કેવિટી એટલે શું સમજાવો, અથવા તો પ્રકાશીય અનુનાદક કેવિટી વિશે નોંધ લખો. ઓપ્ટિકલ એટલે કે પ્રકાશ, રેઝોનન્ટ એટલે કે અનુનાદ, કેવિટી એટલે કે પોલાણ. ઘણીવાર દાઢ કે એમાં હોય, આપણે પોલાણ થઈ ગયું હોય તો ડૉક્ટર શું કહે છે? કેવિટી છે, કેવિટી થઈ ગઈ છે. તો હવે આપણે શું કરવું છે? આપણે લેઝર ઉત્પન્ન કરવો છે, એટલે કે ઉત્તેજિત ઉત્સર્જન કરવું છે, તો એ શૃંખલા ચાલુ રાખવી જોઈએ. એના માટે શું કરવું પડે? એક વધારાની પ્રક્રિયા આવી થાય કે બે કોઈ બે પારદર્શક સપાટી એટલે કે અરીસાઓ, અરીસા એટલે આપણે વાસ્તવિક અરીસા હોય એવા ના હોય, પરંતુ જે રચના હોય એની સપાટી છે પોલિશ કરેલી હોય, એટલે આપણે અરીસા મિરર તરીકે કામ કરીએ, એટલે આપણે અરીસા શબ્દ વાપરેલો છે. તો અહીંયા બે પારદર્શક સપાટી એટલે કે અરીસાઓ છે. આ બાજુ સંપૂર્ણ પરાવર્તક અરીસો છે, એક બાજુ અંશતઃ પરાવર્તક અરીસો છે, વચ્ચે સક્રિય માધ્યમ છે કે જેમાંથી લેઝર ઉત્પન્ન થાય છે. હવે કોઈ ફોટોન છે, દાખલા તરીકે અહીંયા એક ફોટોન છે, બરાબર, ઉત્પન્ન થયા ફોટોન, એ ક્યાં જશે? સંપૂર્ણ પરાવર્તક અરીસા તરફ. સંપૂર્ણ પરાવર્તક હોવાથી એનું પરાવર્તન થઈને ક્યાં સામે જશે? દાખલા તરીકે પચાસ છે, પચાસ ફોટોન અહીંયા આપાત થાય છે, એ પચાસના સો થયા, એ સો અંશતઃ પરાવર્તક અરીસા તરફ ગયા. તો એ અંશતઃ હોવાથી એ સો સો એ સોનું પરાવર્તન નહીં થાય, સોમાંથી લગભગ સિત્તેર ટકા કે એંસી ટકાનું પરાવર્તન થશે, બાકીના ત્રીસ ટકા અહીંયાથી બહાર નીકળી જાય છે. વળી પાછું શું બનશે? ફરીને એ અહીંયા આવે છે, ફરીને એનું પરાવર્તન થાય છે, અહીંથી સો ટકા પરાવર્તન થશે અને અહીંયા ફરીને પહોંચે છે, એમાંથી અંશતઃ પરાવર્તન, બાકીના અંશતઃ બહાર આવે છે. આ આખી રચના આ ક્રમશઃ બંને બાજુએ અથડાઈને ભટકાઈને એ પરાવર્તન પામે છે અને દરેક વખતે આ બાજુથી થોડાક લેઝર મળે છે.
બરોબર છે? તો આ જે રચના છે એને ઓપ્ટિકલ રેઝોનન્ટ કેવિટી અથવા તો પ્રકાશીય અનુનાદ કેવિટી કહે છે. તો આપણે અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર છે? તો મિત્રો, આટલું કમ્પ્લીટ કરી નાખજો. જો આટલું આવડતું હશે તો આના પછી હવે આપણે જે પણ રચનાને લેવાના છીએ ખૂબ સરળતાથી તમે એ સમજી શકશો, બરાબર છે? તો અહીંયા સુધી રાખીએ છીએ.